વિદ્યાર્થી મિત્રો, હવે થોડાક દાખલા આપણે પૂર્ણ વર્ગની રીતે ઉકેલ મેળવવાના શોધીશું કે જેમાં પૂર્ણ વર્ગની રીતે તમારે બહુપદીનો ઉકેલ મેળવવાનો હોય. આપણે પ્રિવિયસલી ઘણા બધા વિડીયો, ઘણા બધા દાખલા આપણા વિડીયોઝની અંદર એક્સપ્લેન થયા છે. આમ છતાં it is a kind of recap, તમે રિવિઝન સમજીને આને સોલ્વ કરી શકો છો. આની અંદર કીધું છે એક્સ વર્ગ ઓછા 24 એક્સ ઓછા 16. હવે આમાં તમારે થર્ડ ટર્મ શોધવાની છે. થર્ડ ટર્મનું ફોર્મ્યુલા છે મિડલ ટર્મનો સ્ક્વેર, મધ્યમ પદનો વર્ગ, અને નીચે 4 ગુણ્યા પ્રથમ પદ, FT is first term, પ્રથમ પદ. હવે મધ્યમ પદ શું છે? ઓછા 24 એક્સ એનો વર્ગ, 4 ગુણ્યા પ્રથમ પદ છે એક્સ વર્ગ. તો અહીંયા થઈ જશે 576. હવે 576 પ્લસ થઈ જશે, એનું કારણ છે કે માઇનસ 24 ગુણ્યા માઇનસ 24, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે પ્લસ 576 એક્સ વર્ગ. અને અહીંયા નીચે થશે 4 એક્સ વર્ગ, એક્સ વર્ગ એક્સ વર્ગ ઉડી જશે, એટલે શું થશે? 144. તો મને મળી ગઈ મારી થર્ડ ટર્મ, એટલે કે લાસ્ટ ટર્મ, અંતિમ પદ મળી ગયું 144. તો એના માટે હવે હું શું કરીશ? એક્સ વર્ગ ઓછા 24 એક્સ, પછી હું એકવાર વત્તા 144 લખીશ, પછી ઓછા 16, પછી ઓછા 144, રાઈટ? એટલે એકચ્યુઅલી તો મેં કંઈ ચેન્જ કર્યો જ નથી. વત્તા 144 ઓછા 144 તો કેન્સલ આઉટ થઈ જાય, રાઈટ? એટલે એકચ્યુઅલી મેં કોઈ એવો ચેન્જ કર્યો જ નથી. હવે શું થશે? તો એક્સ વત્તા 12 આખાનો વર્ગ. હવે આ ઉલટા ચશ્મા ફરીથી સમજાવું છું, આગળ બી મેં એક્સપ્લેન કર્યું છે. ઇમેજિન કરો કે આનું મારે એક્સપાન્શન કરવાનું છે, તો એનું સૂત્ર શું થશે? એ વર્ગ વત્તા બે એ બી, એ વર્ગ વત્તા આ થશે એક્સ ઓછા 12નો વર્ગ, એક્સ ઓછા 12નો વર્ગ થશે, right? This is a mistake. A square minus 2 a b plus b square. હવે શું થાય છે તે જુઓ. એ બરાબર એક્સ, અહીંયા લખી દઉં છું એ બરાબર એક્સ, આ જોઈને હું લખી રહ્યો છું, અને બી બરાબર થશે 12. તો અહીંયા હું લખીશ એક્સ વર્ગ ઓછા 2, એની જગ્યાએ એક્સ, બીની જગ્યાએ 12 અને 12નો સ્ક્વેર, બરાબર છે? ઓકે, તો અહીંયા થશે એક્સ વર્ગ ઓછા 24 એક્સ વત્તા 144, રાઈટ? એક્સ વર્ગ ઓછા 24 એક્સ વત્તા 144. તો મેં કલ્પના કરી કે આના પરથી આ શું હોઈ શકે, આના પરથી આ શું હોઈ શકે, એની મેં કલ્પના કરી અને રિવર્સ કર્યું, રાઈટ? એટલે રિવર્સ કરવાનું તમને સમજ પડવી જોઈએ. જેને સમજ ના પડે તે આ સ્ટેપ્સ લખી શકે છે. ઓકે, તો અહીંયા એક્સ ઓછા 12 આખાનો વર્ગ, અહીંયા ઓછા 160 ક્યાંથી આવ્યું? તો જુઓ, આટલાનો કેસ પતી ગયો. આનું વર્ગમૂળ એક્સ, 144નું વર્ગમૂળ 12, બરાબર છે? અહીંયા ઓછા ઓછા વત્તા ઓછા 144 ઓછા 16 થયું ઓછા 160. ઓકે, હવે આગળ શું કરીશું આપણે? તો આ 160 પૂર્ણ વર્ગ હોતે તો આપણે લખી શકતે, દાખલા તરીકે અહીંયા 144 હોતે તો 12નો વર્ગ લખી શકતે, પણ 160નું વર્ગમૂળ શું છે તો એ શોધવા માટે મેં 160ના નાના નાના ભાગ કરી દીધા. એમાંથી કોણ બહાર આવશે? તો જેની ટીમ બને તો રૂટની બહાર આવે. તો આ બેની ટીમ બની ગઈ તો બે રૂટની બહાર આવશે. પછી આ ટીમ બની ગઈ તો બે રૂટની બહાર આવશે, અને આ ટીમ નથી બની તો 2 અને 5 અંદર, એટલે 4 રૂટ 10 થઈ જશે. આ 4 રૂટ 10નો વર્ગ કરો તો 160 આવે. અને ઇવન તમારે કરીને જોવું હોય તો કરી શકાય. 4 રૂટ 10 અને એનો વર્ગ, તો 4નો વર્ગ 16 અને રૂટ 10નો વર્ગ રૂટ 100, બરાબર છે? તો 16 ગુણ્યા 10 160, એટલે 160 અહીંયા લખી શકાય. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, તમને એક બીજું આઈડેન્ટિટી મારે સમજાવવાની જરૂર લાગે છે કે a square minus b square, તો આનું વિસ્તરણ શું થશે? A minus b, a plus b. આ સૂત્રનો ઉપયોગ ક્યારે થાય કે જ્યારે વચ્ચે માઇનસનું સાઇન હોય અને બંને પૂર્ણ વર્ગ હોય. હવે આમાં કલ્પના કરો કે આખું એ છે, આ આખું એ છે અને આ બી છે, તો આનો બી હું સ્ક્વેર લખી દઉં. નેક્સ્ટ સ્ટેપની અંદર હું લખી રહ્યો છું. Let me do the next step, right? X અહીંયા ઓછા આવશે, એક્સ ઓછા 12, અને અહીંયા હું લખી દઉં છું માઇનસ માઇનસ 4 રૂટ 10નો સ્ક્વેર, બરાબર છે? અહીંયા બરાબર 0 લખવાનું રહી ગયું છે, બરાબર 0. તો હવે આ આખાને એ ઇમેજિન કરી લો, આ આખાને બી ઇમેજિન કરી લો, તો a square minus b square થઈ ગયું, રાઈટ? તો હવે આમાં a square minus b square હું અપ્લાય કરી રહ્યો છું, તો એકવાર અહીંયા માઇનસ ને એકવાર પ્લસ, તો શું થશે? X minus 12, x minus 12 minus 4 root 10, x minus 12 plus 4 root 10 બરાબર 0. હવે આગળ કરીશું તો શું થશે? તો અહીંયા આપણે આને એકલું પાડી દઈએ એક્સને, તો એક્સને એકલો પાડવા જઈએ તો એક્સ પહેલા બંનેના બરાબર 0 લખી દઈએ, માઇનસ 4 રૂટ 10 બરાબર બી 0, or x minus 12 plus 4 root 10 બરાબર બી 0. ઓકે, તો અહીંયા x is equal to આ માઇનસ 4 રૂટ 10 પેલી બાજુ જાય તો પ્લસ 4 રૂટ 10 અને આ માઇનસ 12 પેલી બાજુ જાય તો પ્લસ 12. તો એક્સનો એક જવાબ આ મળ્યો. Let me draw the square on it. અને આગળ જઈએ તો બીજું જે ઓર વાળું છે એમાં શું થશે? આની વાત કરી રહ્યો છું ઓર વાળાની. તો x is equal to plus 4 root 10 આ બાજુ જાય તો માઇનસ 4 રૂટ 10 અને માઇનસ 12 આ બાજુ જાય તો માઇનસ 12 આ બાજુ જાય તો પ્લસ 12. તો આનો જવાબ આ થશે. તો I think તમને આ દાખલાની અંદર સમજ પડી ગઈ. હવે નેક્સ્ટ પેજ ઉપર બીજો છે પૂર્ણ વર્ગની રીતવાળો, પણ પહેલા આને સિમ્પ્લિફાય કરવું પડે. સિમ્પ્લિફાય કઈ રીતે? તો આનું આની સાથે, આનું આની સાથે, એ રીતે સિમ્પ્લિફાય કરવું પડશે. તો પહેલા આપણે કરીએ એક્સનું એક્સ જોડે, તો એક્સનું એક્સ જોડે કરીશું તો એક્સ વર્ગ, બરાબર છે? એક્સનું 3 જોડે કરીશું, એક્સનું 3 જોડે કરીશું તો 3x, તો અહીંયા લખીશું 3x. 2નું એક્સ જોડે કરીશ તો થશે 2x, તો અહીંયા હું લખીશ 2x, અને 2નું 3 જોડે કરીએ તો 6. હવે એક્સ વર્ગ 3x વત્તા 2x 5x વત્તા 6 બરાબર આ 240 આ બાજુ ઓછા 240 બરાબર 0. એક્સ વર્ગ વત્તા 5x, 240 ઓછા છે અને 6 વત્તા છે, તો વત્તા ઓછા ઓછા, 240માંથી 6 જાય તો 234, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 234. હવે આ દાખલો પૂર્ણ વર્ગની રીતે ઉકેલવાનો છે, એટલે હું થર્ડ ટર્મનું સૂત્ર લગાવી દઈશ. મધ્યમ પદ, તો મધ્યમ પદ છે 5x, 5xનો વર્ગ એક સેકન્ડ, હા, 5 એક્સનો વર્ગ અને 4 ગુણ્યા પ્રથમ પદ, પ્રથમ પદ છે એક્સ વર્ગ, તો 25 એક્સ વર્ગ, નીચે 4 એક્સ વર્ગ, એક્સ વર્ગ એક્સ વર્ગ ઉડી જશે એટલે 25ના છેદમાં 4. હવે એક્સ વર્ગ વત્તા 5 એક્સ મેં અહીંયાથી કોપી કર્યું અને અહીંયા વત્તા 25ના છેદમાં 4, પછી ઓછા 234 અને ઓછા 25ના છેદમાં 4. એટલે આગળ મેં તમને સમજાવ્યું તો એ રીતે કે this is just cancelled out, right? Cancelled out કરી શકાય આને. એટલે મેં કંઈ નવીન કર્યું જ નથી, ખાલી એકવાર એક સંખ્યાને વત્તા કરીને એને જ પછી ઓછા કરી. હવે આનું ઉલટા ચશ્મા વિચારવાનું છે. આનું ઉલટા ચશ્મા શું કરી શકાય? તો આનું ઉલટા ચશ્મા એ કરી શકાય કે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ અને એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ અને 25ના છેદમાં 4નું વર્ગમૂળ 5ના છેદમાં 2. ઓકે, હવે અહીંયા હું શું કરી રહ્યો છું, રાઈટ? એ જે મેં સમજાવ્યું તો નેક્સ્ટ સ્ટેપમાં લઈશ. હમણાં હું શું કરી રહ્યો છું, તો મારે એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 25ના છેદમાં 4 એમનું એમ રાખ્યું. આ બંને ઓછા ઓછા વત્તા, આ બંને ઓછા ઓછા વત્તા, એટલે આ બંનેનું પ્લસ કરવાનું. તો બંનેનું પ્લસ કરતા થશે તો આની નીચે કંઈ નથી તો 1, અને તમારે લસા લઈને આને સોલ્વ કરવું પડશે, વત્તા ઓછા છે તો. તો હું બતાવું છું કે લસા લઈને કઈ રીતે સોલ્વ થશે. 1 અને 4નો લસા થશે 4, બરાબર છે? તો 1ને કેટલાથી ગુણાકાર કરે તો 4 આવે 4, 4ને કેટલાથી ગુણાકાર કરે તો 4 આવે 1, બરાબર છે? તો અહીંયા થશે 234 ગુણ્યા 4, 936 અને 25 એકા 25. હવે ઓછા ઓછા વત્તા આ બંનેનો સરવાળો 961ના છેદમાં 4, એટલે અહીંયા લખાશે 961ના છેદમાં 4. હવે આનું ઉલટા ચશ્મા, આનું ઉલટા ચશ્મા તો શું થશે? એક્સ મધ્યમ પદનું ચિહ્ન વત્તા અને અંતિમ પદનું વર્ગમૂળ 5ના છેદમાં 2, 25નું વર્ગમૂળ 5 અને 4નું વર્ગમૂળ 2, એક્સનો બી વર્ગ અને 5ના છેદમાં 2નો વર્ગ. એટલે આપણે લખીશું હોલ સ્ક્વેર, હોલ સ્ક્વેર. અહીંયા કઈ રીતે લખાશે? એક્સ વત્તા 5ના છેદમાં 2 એનો હોલ સ્ક્વેર. આને ફરી તમે a square plus 2ab plus b સ્ક્વેરથી solve કરો તો તમને આ મળી જાય, રાઈટ? આ મળી જાય. એટલે ઉલટા ચશ્મા વિચારતા આવડવું જોઈએ અહીંયા. તો આ એક્સ વત્તા 5ના છેદમાં 2 હોલ સ્ક્વેર, તો અહીંયા લખીશ એક્સ વત્તા, અહીંયા હું લખી દઈશ એક્સ વત્તા 5ના છેદમાં 2 હોલ સ્ક્વેર અને અહીંયા ઓછા 961ના છેદમાં 4. તો એનું બી વર્ગમૂળ મને મળી ગયું, 961નું વર્ગમૂળ 31 અને 4નું વર્ગમૂળ 2, બરાબર છે? હવે આટલું આખું એ ઇમેજિન કરો, આટલું આખું એ ઇમેજિન કરો અને આટલું બી ઇમેજિન કરો તો શું થશે? A square minus b square. તો અહીંયા લખી દઈશું a square minus b square. તો એકવાર ઓછા, આ આટલું તો બંનેમાં સેમ જ લખવાનું, આટલું બંનેમાં સેમ જ લખવાનું, આટલું બંનેમાં સેમ જ લખવાનું, પણ એકવાર અહીંયા ઓછા 31ના છેદમાં 2, એકવાર વત્તા 31ના છેદમાં 2. હવે આ બંનેનું પ્લસ કઈ રીતે કરીશું આપણે? તો લસા એનો તો 2 જ થશે, રાઈટ? તો આનું એક જસ્ટ સિમ્પ્લિફાય કરીને બતાવું છું. જુઓ, 5ના છેદમાં 2 ઓછા 31ના છેદમાં 2, લસા 2 કહેવાય, તો 2ને કેટલાથી ગુણે તો 2 આવે, તો અહીંયા 1 1, અહીંયા 1 1, તો અહીંયા 5 ઓછા 31 છેદમાં 2, 31માંથી 5 જશે તો 26, ઓછા 26ના છેદમાં 2 બરાબર ઓછા 13, બરાબર છે? તો અહીંયા આના સિમ્પ્લિફિકેશનમાં તમને I think એકદમ ક્લિયર સમજ પડી. સો રાઈટ? અને આમાં બી થશે 5 વત્તા 31ના છેદમાં 2. તો અહીંયા આપણે શું થશે આગળ? ઓછા 26ના છેદમાં 2, ઓછા 13 અને અહીંયા 36ના છેદમાં 2. કેમ? 5 અને 31 36. એક્સ ઓછા 13, એક્સ વત્તા 18 બંનેના બરાબર 0. ઓછા 13 આ બાજુ જાય તો વત્તા 13 અને 18 પેલી બાજુ જાય તો ઓછા 18. એટલે એક્સની કિંમત હોઈ શકે છે વત્તા 13 અથવા ઓછા 18. હવે વિદ્યાર્થી મિત્રો, એક મહત્વની વસ્તુ સમજવાની કે આ દાખલો તમે અવયવની રીતે પણ કરી શકો. આ પ્રશ્ન છે તો આમાં તમારી કન્ડિશન શું બને? ગુણાકાર કરો તો મને જોઈએ છે ઓછા 234 અને સરવાળો કરો તો મને જોઈએ છે વત્તા 5. અને 234ના હું જો નાનામાં નાના ભાગ કરું તો કઈ રીતે થશે? તો હું 2થી શરૂ કરીશ. 2 એકા 2, 2 એકા 2, 2 સતામ 14, રાઈટ? આ 7 ને 1 8 ને 1 9, સરવાળો 9 થયો એટલે 3થી બી ડિવાઈડ થશે. 3 તાલી 9, 3 નવા 27. હજુ આગળ જઈએ, 3 એકા 3, 3 તાલી 9. હજુ આગળ જઈએ, 13 એકા 13. તો આમાં જુઓ તમે 2 તાલી 6 તાલી 18 અને 13 તમને ભાગ મળી જશે. તો 18 13. હવે જવાબમાં હંમેશા મોટી સંખ્યાનું ચિહ્ન હોય તો અહીંયા વત્તા 18 આપી દઉં ને ઓછા 13, વત્તા 18 ઓછા 13, બરાબર છે? તો બંને શરતોનું પાલન થઈ ગયું. તો તમને 13 અને 18 જવાબ આ રીતે પણ મળી જાય. પણ જ્યાં તમને એમ કહે કે પૂર્ણ વર્ગની રીતે દાખલો ગણવાનો છે તો તમારે એ જ રીતે દાખલો ગણવો પડશે. Thank you so much for watching this video. See you in the next video. Hello friends, Hirani Tuition has an application जिसके अंदर पूरी टेक्स्ट बुक के GSEB, I am talking about the GSEB और let me use the pen, GSEB and SS Samaj Vidya, SS Social Studies and Science MCQ soft copy के अंदर बनाए गए हैं। You can get the application. ये एप्लीकेशन के अंदर आपका रिजल्ट यानी स्कोर कैलकुलेट होगा, राइट? तुम्हें आंसर सिलेक्ट करने के बाद तुरंत ही पता चल जाएगा कि सही आंसर क्या था, गलत आंसर क्या था। और ये गुजराती लैंग्वेज के अंदर है। It is available in English language as well. ये इंग्लिश में भी है for the English medium students. Okay, इसके बेनिफिट्स क्या क्या है? तो इसमें टेस्ट, लेसन वाइज टेस्ट होती है, right? First lesson, second lesson, right? पूरी टेक्स्ट बुक की टेस्ट होती है जिसमें पूरी टेक्स्ट बुक में से कंप्यूटर यानी एप्लीकेशन 50 MCQ randomly select करेगी and that 50 MCQ will be proportionally, first chapter में से दो होते हैं, तीन होते हैं, इस तरह it will be proportionally selected from the chapters and तुम टेस्ट दे सकते हो। ખોટા જવાબોની ફરીથી ટેસ્ટ, अगर रॉन्ग आंसर्स है तो रॉन्ग आंसर्स का लिस्ट आ जाएगा टेस्ट के बाद और you can give the test of wrong answers. And अगर पेरेंट्स ऐसा सोच रहे हैं कि मेरे सन ने या मेरे डॉटर ने कितना स्टडी किया, so this application would be very very helpful to them. वो लोग ये एप्लीकेशन में टेस्ट ले सकते हैं और उसका परफॉर्मेंस चेक कर सकते हो। And MCQs are most important because MCQ से ही बड़ा सवाल बनता है। If I want to write this short note about Gandhi ji, तो अगर मुझे गांधी जी की बर्थ डेट पता है, डेथ डेट पता है, उनकी वाइफ का नाम पता है, उनका जो सत्याग्रह एंड ऑल that की डेट्स पता है, तो I can definitely create this short note. So this is MCQ is very very important. It will give the core knowledge of the lesson to your child. So this application you can get it from me. You can contact me on 9510297374. My name is you know, that's Nihar. You have been watching Hirani Tuitions videos, and this application is available in soft copy only. I mean, this is not physically available. We just mail the exe file and all that, and you can load in your computer. So if you need it, you can contact on this number to me. Thank you so much. And what you need to do, you need to go to www.youtube.com. youtube.com is the website where we upload all the videos. So go to youtube.com, search Hirani Tuitions. So as soon as you search this, ये इस तरह कुछ आपको दिखेगा. So you just select this and then go to the playlist. Playlist में जाते ही you will find the videos linear equation, उसके 39 videos है. ये playlist में जाके सारे के सारे वीडियो आप लोग व्यू कर सकते हो, डाउनलोड कर सकते हो, right. And for Gujarati medium it is available in Gujarati, and for English medium it is available in English. 9th standard के टॉपिक भी इसमें कवर किए गए हैं, जैसे log, heroin formula, right. And definitely you subscribe our channel. हमारी चैनल सब्सक्राइब करने से आपको रेगुलर वीडियो अपडेट्स मिलती रहेगी. So I hope you are enjoying this videos, you are gaining the knowledge through these videos. Thank you so much, and let us know your feedback about my videos. Thank you so much.